ચારસો ને અડસઠ પાનાનો પુરાવો ઇંગ્લિશમાંથી ગુજરાતી કરાવેલું છે ભાઈ મેં, એ પુરાવો છે. હું કલેક્ટર સાહેબ શ્રીને રજૂ કરું. પહેલા હું વાંચી સંભળાવું. હું કહેવા માંગે, અહીંના લોકો આળસુ છે ભાઈ, અહીંના આદિવાસીઓ આળસુ છે.
આજે પડાલનું બતાવ
હલો, અહીંના લોકો આળસુ છે, એ અમે નથી બનાવ્યું, મારા ઘરનું નથી. હા, નેતાઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓને હું કહેવા માંગુ કે આ જુઓ, આના માટે શું કરવું? પેલા એમ જાઓ, અહીંના લોકો આળસુ છે એવું જેમ વિશે બતાવેલું છે સાહેબ. ને પોતાને ટકાવી રાખવા ઉપલબ્ધ માટે ગતે કરે છે. લો સાહેબ, આ જરા વાંચી સંભળાવો. ને સ્ટાઇલ મારે પર્યાવરણ સાહેબ ને. ના ના, તમે વાંચી સંભળાવો. કોઈ ભાઈ કોઈ રાજી છે? તમે બધા આળસુ છો, બધા આળસુ છો. બતાવો સાહેબ, બતાવો. તમે હું લોલીપોપ આપો સાહેબ, તમે હું લોલીપોપ આપો, તમે બતાવો. લો આ જુઓ, બતાવો, ઉભા થઈને બતાવો. આગળની કાર્યવાહી ના થાય એટલે અમને લોકો આળસુ છીએ એમ. અહીંના લોકો આળસુ છે એવું તમે સાહેબ, તમે નહીં સાહેબ, બતાવો ચલો. એટલે આદિવાસી સમાજ આળસુ છે.
કોઈ
બતાવો ભાઈ, જે અધિકારી હોય બતાવો.
સ્વચ્છ ગુજરાતી કરી દો, સ્વચ્છ ગુજરાતી કોઈ કરી દે, એક સ્વચ્છ ગુજરાતી કરી દો.
ના ના સાહેબ, અમે એટલે લઈને આવેલા છે સાહેબ શ્રીને મારી નમ્ર અરજ છે.
ના ના ના, કોઈ કોઈ
ચારસો ચોસઠ પાનાનો અહેવાલ છે ઇંગ્લિશમાં. એ લોકોએ આઈઆઈ રિપોર્ટ બનાવ્યો છે સાહેબ શ્રી, એ ચારસો ચોસઠ પાનાનો અહેવાલ છે, એમાં એકસો અઠાવન ના ક્રમાંક પર ઓગણીસમાં નંબરે આપેલું છે સાહેબ. આપ જોઈ શકો છો સાહેબ. આ જોઈ લો ભાઈ, પેપર વાળા જોઈ લો. મેં ઘરે મારે ઘરે નથી સાહેબ. જુઓ, જવાબ આપો, એના વગર આગળની લોક સુનાવણી બંધ.
પહેલા ઓરિજિનલ રિપોર્ટ છે એને ટ્રાન્સલેટ કરીને આપ્યું ગુજરાતી રિપોર્ટ.
આપો, ગુજરાતીમાં કરીને આપો મને. ના ના, અત્યારે નહીં સાહેબ, અત્યારે મારા સમાજને બતાવું છે. બિલકુલ નહીં સાહેબ, માફ કરજો. તમે જિલ્લાના મા બાપ છો, માફ કરજો.
ના ના ના, એવું નથી.
ના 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 સાહેબ, અમે આદિવાસી લોકો આશું છે એમ સમજો છો તમે.
ના, એમાં કોઈ એક્સપ્લેન કર્યા છે?
ના ના ના, પણ મારી પાસે પુરાવા સાથે છે ને સાહેબ.
નહીં નહીં, એમાં અલગ અલગ એમાં કોઈ એક્સપ્લેન કરો ને ડિટેલમાં કયા કોન્ટેક્સમાં લખ્યું છે.
કયો અધિકારી છે એને આગળ લાવો ભાઈ, આગળ અધિકારીને આગળ લાવો, લાવો. તમે આદિવાસીઓને લોલીપોપ આપવાની વાતો કરો.
મામા ભલા જો યા સ્ક્રીન પર પ્રોજેક્ટ બતાવે કે નો પડાલી में સહેજ ના વૃક્ષારોપણ સહેજ ના અમે પડાલે જાતે છે.
હલો, આજે પ્રોજેક્ટ પર સાહેબ શ્રીને મારી નમ્ર અરજ છે કે જે આજે ફોટો બતાવ્યો આ પટેલનો નાગરિક છે ભાઈ, ત્યાં એ ફોટો નથી, આ બહુ પટેલનો માણસ છે.
અમે પડાલ
તો આ તો બધું ઓફિસ લેવલે એસી માં બેસીને કામ કરેલું છે આ લોકોએ સાહેબ, ગ્રાઉન્ડ લેવલ પર કશું નથી.
સર, આ આજે પ્રોજેક્ટ છે પડાલ પડાલ ગામમાં છે જ નહીં. વૃક્ષારોપણ મને પડાલમાં બતાવવામાં આવે, કેમ કે હું ત્યાંનો મૂળ નાગરિક છું.
ઠીક છે, આપણે આપણો જયારે ટર્ન આવે ને આપ જરા વિગતો કરજો.
ના, હા ભલે જાઓ.
સર, પણ જે સ્ક્રીન પર બતાવવામાં આવે છે એ ખોટું બતાવવામાં આવે છે. તમારી સામે જ બતાવવામાં આવે છે કે આ કેટલી આ બધું વ્યાજબી છે.
બિલકુલ, તમારે જેટલા પણ તમારે જેટલા પણ વાંધા છે બધા નોંધીએ છે, રેકોર્ડિંગ થાય છે અને એનું પ્રોસિડિંગ થશે. એટલે તમારો જે પણ રજૂઆત હોય એ કરી દેજો. હા
ઓગણીસ નંબરનો મુદ્દો તમે ગુજરાતીમાં કરીને બતાવી દો. સ્ક્રીન પર ગુજરાતીમાં કરો, અમને ખબર પડે.
હા
ચાલો ભાઈ, બતાવવા આવ્યા છે તો બતાવી દેની.
બતાવો, ચાલો તમને બતાવીએ.
હા
સાહેબ, આમાં people seems to be lazy and work only to sustain themselves.
English નહીં ભાઈ, નો ઇંગ્લિશ.
એક મિનિટ,
એ તમારી તમારી પંચાયત તમારી પાસે.
એનું આ સોશિયલ સ્ટડીમાં જે સોશિયલ ટીમે કર્યું હોય એમાં આ પ્રકારનું તારણ છે અને એનો મતલબ એવો કહેવા માંગે છે કે અહીંની પ્રજા સંતોષી છે, એટલે કે આરામ પ્રિય છે, જે પોતાને જરૂરિયાત
નહીં, લખાણમાં લખાણમાં કોઈ ભૂલ થઈ છે એવું
આ કોઈ બદલી નાખવામાં આવશે. ઓકે સર, નોટેડ સર, એ બદલી નાખવામાં આવશે. હા, એમાંથી કોઈ મંજૂર થયું હોય તો
ના ના સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો, એક મિનિટ. આ રિપોર્ટ કોણે બનાવ્યો એ જરા અધિકારીને કહેશો સાહેબ કે આ રિપોર્ટ કોણે બનાવ્યો? અધિકારીઓને આ રિપોર્ટ કોણે બનાવ્યો એવું ખાલી નામ સાહેબ એડ્રેસ મને આપો સાહેબ. મારી પાસે છે પણ એમના દ્વારા હું જવાબ લેવા માંગુ છું. આ રિપોર્ટ એ ચારસો ચોસઠ પાનાનો રિપોર્ટ બનાવ્યો, એમાં જે કઈ અધિકારી હોય એનું નામ આપો, મારે જણાવવું છે, જાણવું છે સાહેબ મને. આખું નામ ને સરનેમ બતાવો.
ના ના, બિલકુલ બિલકુલ, એ બધું તમને વિગતો આપીશું, પણ આ તમારા જે વાંધા
ના ના સાહેબ, મુદ્દા કઈ રજૂઆત છે, અમારે કઈ બીજી રીતે મુદ્દા નથી. અમને એ વાંધો છે, અમે એનો જવાબ આપીએ જ ને.
એમાંથી આવા આવા શબ્દો દૂર કરી દેવાય અને અને જેના છે એકવાર દૂર કરી દેવાય. અને હા, એકવાર ફરીથી આ જરા જે આપણે હમણાં કહ્યું જરા.
હા, આ શબ્દો બદલી નાખવાનો. એકચ્યુઅલી આ નાબેટ એક્રેડિટેડ એજન્સી છે, મિનિસ્ટ્રી ઓફ પર્યાવરણ
કોનું નામનું છે ભાઈ? તમારી એજન્સી કોના નામની છે જરા જાહેર કરો, બોલો.
જીઆરસી જે સંસ્થા છે કન્સલ્ટન્ટ, એના દ્વારા પણ એની સોશિયલ ટીમે આવીને આ સર્વે કર્યો હોય અને એના આધારે એમણે કંઈક લખી દીધું છે.
હા. હા, બરોબર.
હવે એ આપણી સાહેબની સૂચના આપના મંતવ્ય પ્રમાણે એને બદલી નાખવામાં આવશે. એમાં કોઈ એવો ઈરાદો નથી જેવો આપણે સમજી રહ્યા.
બરોબર. તો કાલે કાલે જે પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન સંપન્ન થઈ ગઈ છે એવું લખશે એટલે અમે માની જવાના છીએ સાહેબ? હા, તમે લોકોએ અમારે માન્ય રાખવાનું છે. હા, જો માનનીય અધ્યક્ષશ્રીને હું જણાવવા માંગુ કે અહીંયા બેઠેલા તમામ ટ્રાઇબલ ને આદિવાસી લોકો છે, જે આ પ્રોજેક્ટનો ફાઇલ કરી હોય એ ઉજેડિયાતમાં આવતા હોય તો કેટલા જણા એટ્રોસિટીની કેસ લખાવવા તૈયાર છો ભાઈ? તમારા પર એટ્રોસિટીનો કેસ થાય છે, હું પોતે કરવાનો છું આ પુરાવા આધારે. જે તે અધિકારી.
તમારા પર અમે આદિવાસી તમે આળસુ માણસ કીધા, અમે એટ્રોસિટીનો કેસ કરવાના છીએ તમારી પર. હા, નેતાઓ કેમ નથી બોલતા? આમાં નેતાઓ ઉભા થઈને બોલે, કનુભાઈને સપોર્ટ કરે. જો સાચા દિલથી નેતાઓ આવ્યા હોય ને તો કનુભાઈને સપોર્ટ કરે. હા, ઉભા થઈને કહો ભાઈ, ઉભા થઈને કહો. હા, નેતાઓ જો આવ્યા હોય પણ ડમલા પ્રોજેક્ટ ને આદિવાસીઓ સમાજ માટે જો ભલામણ ઈચ્છિત થતા હોય તો આમાં વિરોધ કરો ભાઈ, સપોર્ટ કરો મને, નહીં તો હું કહી દઈશ કે બધા નેતાઓ ખાલી એ કરવા આવેલા છે.
મારો તમને ટેકો છે ભાઈ.
Thank you sir. કયા નેતા કેટલામાં છે એ મને બધી ખબર છે. વાલિયા પ્રોજેક્ટમાં.